નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને MORNING BULLETIN સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. શિયાળો, ઉનાળો કે ચોમાસું, એકથી ત્રણ માર્ચ દરમિયાન ગુજરાતના કેટલાક ભાગોમાં હળવા વરસાદની આગાહી, માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. પરીક્ષામાં ગેરરીતિ કરવા બદલ નિર્ણય, જીટીયુના ત્રણસો બાવન વિદ્યાર્થીને પરિણામ રદ, પરીક્ષામાં ન બેસવા દેવાની સજા. આગોતરું આયોજન જરૂરી, એસટી બસો રાજકીય કાર્યક્રમમાં મોકલાતા અનેક રૂટો ખોરવાયા હતા. પેપર તપાસવાની કામગીરી, બોર્ડ પરીક્ષા શરૂ થવાના બીજા દિવસથી જ સીસીટીવી ચકાસણીની કામગીરી શરૂ કરાશે. સ્પેશિયલ ટ્રેન દોડશે. પશ્ચિમ રેલવે બાંદ્રા ટર્મિનસ અને સુબેદરગંજ વચ્ચે સાપ્તાહિક સુપરફાસ્ટ સ્પેશિયલ ટ્રેન ચલાવાશે. બીજી તરફ વાત કરવામાં આવે તો ડીસા પંથકમાં ખેડૂતોએ શિયાળુ સિઝનમાં બટાકાનું વાવેતર કર્યું હતું, જે પછી હવે ખેતરોમાં શક્કરટેટી વાવવાના શ્રી ગણેશ કરી દીધા છે. આ અંગે વેપારી સુશાંતભાઈ ત્રિભુવનદાસ પઢિયારે જણાવ્યું હતું કે બટાકામાં તો ખેડૂતો કોન્ટ્રાક્ટ ફાર્મિંગ પદ્ધતિથી સારી કમાણી કરી રહ્યા છે, જેમાં કંપની દ્વારા નક્કી કરવામાં આવેલા ભાવ મુજબ ખેડૂતો પાસેથી શક્કરટેટી લેવામાં આવે છે. બીજી તરફ નજર કરીએ તો સુરત પંથકમાં પુષ્કળ પ્રમાણમાં તુવેરનું વાવેતર થયું હતું અને હવે સિઝન શરૂ થતાં બજારમાં સારી એવી આવક જોવા મળી રહી છે. અને જુનાગઢ યાર્ડની વાત કરીએ તો અહીંયા તો રાત્રિના સમયે જ વાહનોની લાઈન લાગી જાય છે. આ ઉપરાંત ભાવમાં પણ સામાન્ય જ ફેરફાર જોવા મળતો હોય છે, તો ખેડૂતોમાં રાહત પ્રસરી છે. બીજા રાજ્યમાં નિકાસ થતી હોય ભાવ જળવાઈ રહ્યા હોવાનું અનાજ તેમજ આ કારણ પણ હોઈ શકે છે. હજુ ઉનાળો આવ્યો નથી તે પહેલા રાજકોટવાસીઓ માટે માઠા સમાચાર મળી રહ્યા છે. રાજકોટમાં જૂનમાં ત્રેતાળીસ ગામમાં મોટું જળ સંકટ ઊભું થશે, તેના માટે તંત્રએ અત્યારથી પ્લાન બનાવી દીધો છે. ઉનાળામાં ગામડાઓને પાણી પહોંચાડવા ટેન્કરો શરૂ કરાશે.
રાજકોટમાં પાણીની પારાયણ ફરી એકવાર ઊભી થઈ છે. રાજકોટ શહેર અને જિલ્લામાં પીવાના પાણીની સમસ્યા દિન પ્રતિદિન ગંભીર બનતી જાય છે. ચૈત્ર મહિનાના આકરા તાપના દિવસોમાં જ રાજકોટની ટીમ સાથે જોડાયેલા ગામડાઓમાં પાણી પુરવઠા બોર્ડ દ્વારા પીવાના પાણી માટે ટેન્કર શરૂ થઈ જતા હોય છે. રાજકોટમાં છેલ્લા કેટલાક વર્ષોથી પાણીની તંગીની સમસ્યા ટોક ઓફ the town બની છે, ત્યારે હજુ ઉનાળો આવ્યો નથી તે પહેલા રાજકોટવાસીઓ માટે માઠા સમાચાર મળી રહ્યા છે. રાજકોટના ત્રેતાળીસ ગામડાઓ માટે મોટું જળસંકટ દેખાઈ રહ્યું છે. જાણવા મળી રહ્યું છે કે રાજકોટમાં જૂન મહિનામાં ત્રેતાળીસ ગામમાં જળસંકટ ઊભું થશે. ઉનાળામાં ગામડાઓને પાણી પહોંચાડવા ટેન્કરો શરૂ કરાશે. આ વિશે ગાંધીનગરમાં રિપોર્ટ રજૂ કર્યો હોવા છતાં એકસો સુડતાળીસ કરોડ રૂપિયાની યોજનાને મંજૂરી મળી નથી. રાજકોટમાં જૂન મહિનામાં ત્રેતાળીસ ગામોમાં પાણીનો પ્રશ્ન સર્જાશે. ઉનાળામાં ગામડાઓને પાણી પહોંચાડવા ટેન્કરો શરૂ થશે. આ વિશે ગાંધીનગરમાં રિપોર્ટ રજૂ થયો છે. રૂડા વિસ્તારના ગામોમાં પાણી પહોંચાડવા માટે એકસો સુડતાલીસ કરોડની યોજનાને વહીવટી મંજૂરી બાકી છે. રાજકોટ ઝોન હેઠળના મોરબી, જામનગર, સુરેન્દ્રનગર, દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ત્રેતાળીસ ગામ એવા છે જ્યાં પીવાના પાણી માટે ટેન્કર દોડાવવા પડશે. રાજકોટ ઝોન હેઠળના બે હજાર સો ગામોમાંથી મોટાભાગના ગામો સાથે નર્મદા યોજનાનું નેટવર્ક જોડાયેલું છે. તેથી એપ્રિલ મહિના પછી ઉનાળામાં પાણીની પરિસ્થિતિ ગંભીર નહીં બને. રાજ્યના અન્ય વિસ્તારોમાં પાઇપલાઇનનું નેટવર્ક ગોઠવાયું નહીં હોવાથી પાણીનો પ્રશ્ન ગંભીર બનશે. સમાચારોમાં આગળ વાત કરીએ તો ગાંધીનગરથી અમદાવાદ વચ્ચે દોડાવવા તેમજ પોઈન્ટની સર્વિસ માટે નગરના ડેપોની નવી નક્કરો અડત્રીસ બસો ફાળવવામાં આવી છે. જો કે ત્રણ બે સીટોવાળી નવી બસોને દોડાવવામાં આવી છે. જો કે તેમજ ગાંધીનગરની સચિવાલય સહિતના કર્મચારીઓ માટે દોડાવવામાં આવનાર પોઈન્ટની સર્વિસ માટે રૂપિયા છવ્વીસ કરોડના ખર્ચે સિત્તેર બસોનું લોકાર્પણ તાજેતરમાં જ કરવામાં આવ્યું હતું. શિક્ષણ બોર્ડના ઇતિહાસમાં પ્રથમ વખત માર્ચ બે હજાર ચોવીસમાં લેવાનાર ધોરણ દસ અને બારની પરીક્ષાના મધ્યસ્થ મૂલ્યાંકન સહિતની કામગીરીમાં કરાર આધારિત જ્ઞાન સહાયકોને સામેલ કરવામાં આવશે. જો કે રાજ્યભરની સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં સાત હજાર બસો નવ જ્ઞાન સહાયકોની ભરતી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના અગ્રીમ ગણાતા ગોંડલ માર્કેટ યાર્ડમાં સિઝનના મરચાના નવી આવક શરૂ થઈ છે અને સિઝનના પ્રારંભમાં જ પાસઠ હજાર ભારીની આવક નોંધાઈ હતી. માર્કેટ યાર્ડની બંને બાજુ નેશનલ હાઈવે પર મરચાની ભારી ભરેલા અંદાજે સોળસોથી વધુ વાહનોની પાંચથી છ કિલોમીટર લાંબી લાઈનો જોવા મળી હતી. તો મરચાની હરાજી થતાં વીસ કિલોના ભાવ એક હજારથી ચાર હજાર સુધી મળતા ખેડૂતોમાં ખુશી છવાઈ હતી. લોકસભાની ચૂંટણીના પગલે બોર્ડનું પરિણામ વહેલું જાહેર કરવામાં આવનાર છે, જેના પગલે સીસીટીવીના વિડીયો ફૂટેજની ચકાસણી પણ વહેલી શરૂ કરી દેવામાં આવનાર છે. બોર્ડ પરીક્ષા શરૂ થવાના બીજા જ દિવસથી જ સીસીટીવી ચકાસણીની કામગીરી શરૂ કરી દેવાશે. વહેલી કામગીરી પૂરી કરવાની હોવાથી વધારાનો સ્ટાફ પણ મૂકવામાં આવશે.
રવિવારે રાજકીય કાર્યક્રમને લઈ બારડોલી ડેપોની વીસ જેટલી બસો સેલવાસ અને જામનગર મોકલાઈ હતી, જેના કારણે સોમવારના રોજ બસની ઘટને કારણે કેટલાક રૂટો કેન્સલ કરવામાં આવ્યા હતા. નાઇટની બસો ન મોકલતા બીજા દિવસે સવારે બસ ન આવતા લોકોએ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો, જેમાં બારડોલી તાલુકાના કડોદ પંથકના ગામોના રૂટ કેન્સલ કરવામાં આવ્યા હતા. ઇન્ડિગો અમદાવાદથી રાજકોટ વચ્ચેના માત્ર બસો અઠ્યાવીસ કિલોમીટરના ટૂંકા રૂટ પર પ્રથમ વખત એકત્રીસ માર્ચથી નવી ફ્લાઇટ શરૂ કરશે. આ ફ્લાઇટથી રાજકોટના લોકોને કનેક્ટિંગ ફ્લાઇટ માટે મુંબઈ કે દિલ્હી જવું પડશે નહીં. ધારો કે ચંદીગઢ, હૈદરાબાદ, બેંગલુરુ, ચેન્નઈ, જયપુર, નાગપુર જેવા શહેરોમાં જવું હોય તો દિલ્હી કે મુંબઈને બદલે અમદાવાદથી કનેક્ટિવિટી મળી રહેશે. બીજી તરફ વાત કરવામાં આવે તો ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી જીટીયુની વિવિધ પરીક્ષાઓમાં વિવિધ પ્રકારે ચોરી કરતા પકડાયેલા ત્રણસો ને બાવન વિદ્યાર્થીને લેવલ એકથી ચાર જે તે વિષયની પરીક્ષામાં નાપાસ કરવાથી માંડીને ચાલુ સેમેસ્ટરનું પરિણામ રદની સજા કરાઈ છે. જ્યારે દસ વિદ્યાર્થીને નો પેનલ્ટી હેઠળ કોઈપણ પ્રકારની સજા કરાઈ નથી, તેમને નિર્દોષ જાહેર કરાયા છે. હવામાન વિભાગે આગામી પાંચ દિવસને લઈ આગાહી કરી છે, જેમાં ત્રીજા અને ચોથા દિવસે રાજ્યના કેટલાક ભાગોમાં હળવા વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે એકથી ત્રણ માર્ચ દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં હળવા વરસાદની આગાહી છે, જેમાં એક માર્ચના રોજ ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં વરસાદની આગાહી છે. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.